પંકજ.
હા.
શહેરમાં બધે કેટલી મોટી મોટી મૂર્તિઓ છે ગણપતિની. ચલો ને, આપણે દર્શન કરવા જઈએ.
ठीक है, समझ गया।
તું આપણે આ સોસાયટીમાં જે ગણપતિજી આયા છે એમને જોવા ગઈ?
ના, નહીં ગઈ.
આપણે સામે જે પડોશી છે એ ગણપતિજી લઈને આયા છે, બેસાડ્યા છે, એ જોવા ગઈ?
ના, નહીં ગઈ ત્યાંય. પણ મારે તો તમે જ મારા ગણપતિ બાપા છો, તો હું બીજે બધે ક્યાં જ ફરતી ફરું?
પણ જો, ગણપતિ બાપાને તો હે ને બે પત્નીઓ હતી, રિદ્ધિ અને સિદ્ધિ. એક મસ્ત મૂર્તિ પ્રતિમા જે હે ને આવી છે રિદ્ધિ સિદ્ધિ વાળી, એ ચલ તને બતાડી લાવું.
ના ના.
ચલ ચલ.
ના.
એ બતાડી લાવું તને.
ના, એક કામ કરો, વરસાદ બહુ છે, આજ રહેવા દો. આપણે અહીંયા સોસાયટીમાં હું કરી આવું છું.
પણ હું તને એ બતાવી આવું.
ના, રિદ્ધિ સિદ્ધિ વાળી નહીં.
એ સરસ છે.
ના ના.
અહીંયા નજીકમાં જ છે.
મારે તો કણકણમાં ભગવાન છે, માનો તો ઘરમાં જ છે ભગવાન.
અરે, એ મસ્ત મસ્ત પ્રતિમા આવી છે, મૂર્તિ ભગવાનની રિદ્ધિ સિદ્ધિ વાળી.
સામે કરી આવીશ દર્શન. ના ના, હું સોસાયટીમાં કરી આવીશ બાપા, મારે તો ક્યાંય નહીં જવું, રિદ્ધિ સિદ્ધિ વાળામાં નહીં જવું. કણકણમાં ભગવાન છે, ઘરમાં જ છે બધું. મારે તો જો લોચો વાગી ગયો હો, હવે ધ્યાન રાખવું પડશે.